સુરતમાં પુત્ર સાથે માતાનો આપઘાત. માતાએ પુત્ર સાથે તેરમા માળેથી ઝંપલાવ્યું. અલથાણના માર્કંડ હિલ્સમાં આ ઘટના બની. આપઘાતનું કારણ અકબંધ છે. પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે. સુરતમાં પુત્ર સાથે માતાએ આપઘાત કર્યો. માતાએ પુત્ર સાથે તેરમા માળેથી નીચે ઝંપલાવ્યું. અલથાણના માર્કંડ હિલ્સની આ ઘટના છે. આપઘાત કેમ કર્યો તે કારણ હજી સામે આવ્યું નથી. આ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. એક માતાએ પોતાના પુત્ર સાથે આત્મહત્યા કરી. સુરતમાં પુત્ર સાથે માતાનો આપઘાત. માતાએ પુત્ર સાથે તેરમા માળેથી ઝંપલાવ્યું. અલથાણના માર્કંડ હિલ્સમાં આ ઘટના બની. આપઘાતનું કારણ અકબંધ છે. પોલીસે આ અંગે તપાસ શરૂ કરી છે. સુરતમાં પુત્ર સાથે માતાએ આપઘાત કર્યો. માતાએ પુત્ર સાથે તેરમા માળેથી નીચે ઝંપલાવ્યું. અલથાણના માર્કંડ હિલ્સની આ ઘટના છે. આપઘાત કેમ કર્યો તે કારણ હજી સામે આવ્યું નથી. આ અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. એક માતાએ પોતાના પુત્ર સાથે આત્મહત્યા કરી.